નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. અફઘાનિસ્તાનમાં છોકરીઓ માટે ઉચ્ચ શિક્ષણ પર પ્રતિબંધ બાદ પરિવારોને દીકરીઓને શાળાની બદલે મદ્રેસામાં મોકલવા દબાણ કરાઈ રહ્યું છે. તાલિબાન માત્ર ઇસ્લામિક શિક્ષણ પર ભાર મૂકતા હોવાથી શાળાઓની સંખ્યા ઘટી રહી છે અને મદ્રેસા વધી રહી છે. જે પરિવારો દીકરીઓને શાળામાં મોકલવા માગે છે તેમનો સામાજિક બહિષ્કાર કરાઈ રહ્યો છે. આ પરિસ્થિતિને કારણે મહિલાઓના શિક્ષણ અને તેમના ભવિષ્ય ઉપર ગંભીર અસર પડી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિઝા વિવાદ વચ્ચે ભારત અને અમેરિકાની બેઠક. H-1B visa ફીમાં વધારાના વિવાદ વચ્ચે ભારતીય વિદેશ મંત્રી એસ જયશંકર અને અમેરિકાના વિદેશ મંત્રી માર્ક રૂબિયો મળ્યા હતા. રૂબિયોએ ભારત અને અમેરિકાની ભાગીદારીને અત્યંત મહત્વપૂર્ણ ગણાવી અને સંરક્ષણ, વેપાર, ઉર્જા અને અન્ય ક્ષેત્રોમાં સહયોગ વધારવાનું વચન આપ્યું છે. આ બેઠકનો હેતુ બંને દેશો વચ્ચેના તણાવને ઘટાડવાનો છે. જયશંકરે પણ આ વાતચીતને સકારાત્મક ગણાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં પૂરગ્રસ્ત સર્વેમાં ગેરરીતિનો આરોપ. બનાસકાંઠાના સુઈ ગામના કણોઠી વિસ્તારમાં પૂરગ્રસ્તોના સર્વેમાં ગેરરીતિના આરોપો ઉઠ્યા છે. ગ્રામજનો દ્વારા સુઈ ગામ ટીડીઓને લેખિત રજૂઆત કરવામાં આવી. તેઓનો મંતવ્ય છે કે પૂરગ્રસ્ત પરિવારો માટે યોગ્ય અને યોગ્ય સમય સહાય ઉપલબ્ધ કરવી જોઈએ. ગ્રામજનોનું માનવું છે કે સર્વેમાં સચોટ માહિતી અને ન્યાયની ખામી પૂરગ્રસ્તોને હાનિકારક સાબિત થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓગસ્ટમાં 8 કોરનું સેક્ટરનું ઉત્પાદન 6.3% વધ્યું છે. ઓગસ્ટ 2025માં દેશના 8 મુખ્ય ઉદ્યોગોનું ઉત્પાદન 6.3% વધ્યું છે, જે છેલ્લા 13 મહિનામાં સૌથી ઊંચી સપાટી છે. કોલસા, સ્ટીલ અને સિમેન્ટ ઉત્પાદનમાં નોંધપાત્ર વધારો થવાને કારણે આ વૃદ્ધિ જોવા મળી છે. રિફાઇનરી, ખાતર અને વીજળીના ઉત્પાદનમાં પણ વધારો થયો છે. જો કે ક્રૂડ ઓઇલ અને કુદરતી ગેસના ઉત્પાદનમાં ઘટાડો નોંધાયો છે, જે ભારતીય અર્થતંત્ર માટે સકારાત્મક સંદેશ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કિંજલ, ગીતા અને ફાલ્ગુનીની સ્ટાઇલ એન્ટ્રીથી ખેલૈયાઓ ફિદા થયા છે. નવરાત્રિના પહેલા નોરતામાં સમગ્ર રાજ્યમાં ગરબા અને દાંડિયાનો ઉત્સાહ જોવા મળ્યો. અમદાવાદમાં જીએમડીસી ગ્રાઉન્ડ પર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વાઇબ્રન્ટ નવરાત્રિ મહોત્સવ 2025નું ઉદ્ઘાટન કર્યું. સુરત અને વડોદરામાં ખેલૈયાઓને વરસાદી કાદવ અને કીચડમાં ગરબા રમવા પડ્યા. રાજકોટમાં ઢોલ નગારા અને લોકગીતો પર યુવાનો ઝૂમ્યા. કિંજલ દવે, ગીતા રબારી અને ફાલ્ગુની પાઠકની સ્ટાઇલ એન્ટ્રીથી દર્શકો ફિદા થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બદનક્ષીને ગુનાની કેટેગરીમાંથી બહાર કરવાનો સમય આવી ગયો છે તેવું સુપ્રીમ કોર્ટે જણાવ્યું છે. સુપ્રીમ કોર્ટે એક મહત્વપૂર્ણ ટિપ્પણી કરતા કહ્યું છે કે હવે સમય આવી ગયો છે કે બદનક્ષીને ગુનાની કેટેગરીમાંથી બહાર કરી દેવાય. The wire સામેના બદનક્ષીના કેસની સુનાવણી દરમિયાન સુપ્રીમ કોર્ટે આ મૌખિક અવલોકન કર્યું. ન્યાયાધીશ એમ એમ ચંદ્રેશે જણાવ્યું કે ક્રિમિનલ બદનક્ષીને અપરાધ ન ગણવો જોઈએ. સુપ્રીમ કોર્ટે આ મામલે કેન્દ્ર સરકારને નોટિસ પણ પાઠવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોરબંદરના સમુદ્રમાં જહાજમાં લાગેલી આગ પર કાબુ. પોરબંદરના સમુદ્રમાં જામનગરના એચઆર સન્સ માલવાહક જહાજમાં લાગેલી આગ પર 20થી 22 કલાકની મહેનત બાદ સંપૂર્ણ રીતે કાબુ મેળવી લેવામાં આવ્યો છે. જહાજમાં સવાર 14 ક્રૂ મેમ્બરોને સલામત રીતે બચાવી લેવામાં આવ્યા છે. ચોપાટી પર લોકોની અવરજવર ઉપર પ્રતિબંધ પણ મૂકવામાં આવ્યો છે. જિલ્લા પોલીસ વડા અને અન્ય અધિકારીઓ ઘટના સ્થળે પહોંચીને સુરક્ષા કામગીરીમાં જોડાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શ્રેયસ અય્યરનું કેપ્ટન પદેથી રાજીનામું. શ્રેયસ અય્યરે ઇન્ડિયા એ ટીમના કેપ્ટન પદેથી રાજીનામું આપી દીધું છે. વ્યક્તિગત કારણોસર તે ઓસ્ટ્રેલિયા એ સામેની બીજી ટેસ્ટમાંથી નામ પાછું ખેંચ્યું છે. શ્રેયસની જગ્યા પર ધ્રુવલ જુરેલ કેપ્ટન તરીકે પસંદગી થઈ છે. આઈપીએલમાં શાનદાર પ્રદર્શન હોવા છતાં શ્રેયસને એશિયા કપ ટીમમાં સ્થાન મળ્યું ન હતું. ત્યારબાદ તેમને ટીમ એ ના કેપ્ટન બનાવવામાં આવ્યો, પરંતુ હવે તે પદેથી પણ રાજીનામું આપવું પડ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફ્રાન્સ દ્વારા પેલેસ્ટાઇનને માન્યતા. યુકે અને કેનેડા બાદ હવે ફ્રાન્સ પણ પેલેસ્ટાઇનને માન્યતા આપી છે. ફ્રાન્સના પ્રમુખ મેક્રોએ સંયુક્ત રાષ્ટ્ર સંમેલનમાં આ જાહેરાત કરી છે. તેમણે જણાવ્યું છે કે આ પગલું ઇઝરાયલ પેલેસ્ટાઇન વિવાદને ટુ નેશન સમાધાન તરફ આગળ વધારવા માટે લેવામાં આવ્યું છે. આ નિર્ણયને 140થી વધુ દેશોને વધાવી લેવામાં આવ્યો છે, પરંતુ ઇઝરાયલ અને અમેરિકાએ તેનો વિરોધ કર્યો છે. આંતરરાષ્ટ્રીય સમુદાયના દબાણ છતાં ઇઝરાયલ હુમલા કરી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 3 માળનું મકાન ધરાશાયી, 2 લોકોના થયા છે મોત, 12 લોકો થયા છે ઘાયલ. ઇન્દોરના રાણીપુરા વિસ્તારમાં સોમવારે રાત્રે વરસાદ બાદ એક 3 માળનું મકાન ધરાશાયી થયું. આ દુર્ઘટનામાં 2 લોકોના મોત થયા, જ્યારે 12 લોકો ઘાયલ થયા. મૃતકોની ઓળખ ખલીફા અને ફહીમ તરીકે થઈ છે. 14 સભ્યોનો પરિવાર કાટમાળ નીચે ફસાયો, જેમાં 5 કલાકના રેસ્ક્યુ ઓપરેશન બાદ બહાર કાઢવામાં આવ્યા. મકાનોનો પાછળનો ભાગ જૂનો હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢનું એક એવું મંદિર જે ફક્ત નવરાત્રિમાં ખુલે છે. માના નવલા નોરતાના પ્રારંભ સાથે રાજ્યમાં મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી.
જૂનાગઢમાં માગનાથ મહાદેવના પટાંગણમાં આવેલા હીરાગીરી માતાજીનું મંદિર ફક્ત નવરાત્રી દરમિયાન ખુલ્લું રહે છે. ભક્તો આ સમયમાં દર્શન કરવા માટે પ્રાર્થનામાં જોડાઈને ધન્યતા અનુભવે છે. હીરાગીરી માતાનું મંદિર આશરે 750 વર્ષ જૂનું છે અને સાથે રસપ્રદ કથા પણ જોડાયેલી છે. અહીં ભક્તો આસ્થા અને શ્રદ્ધા સાથે દર્શન કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના પોલીસ ઇન્સ્પેક્ટરનું હડકવાથી થયું છે મોત. અમદાવાદ શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર વનરાજ માંજરિયાનું મૃત્યુ થયું છે. થોડા સમય પહેલાં તેમના પાલતુ શ્વાનનો નખ વાગવાથી તેમને હડકવા થયો અને સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું છે. આ અણધારા મૃત્યુથી તેમના પરિવાર અને સમગ્ર અમદાવાદ પોલીસ બેડામાં ઊંડા શોકની લાગણી ફેલાઈ ગઈ છે. અમદાવાદ પોલીસે શ્રદ્ધાંજલિ પણ પાઠવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.